D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈ સહયોગ શાક માર્કેટમાં વીજ પોલની વ્યવસ્થા ઊભી કરવામાં આવતા શાકભાજીના વેપારીઓમાં ખુશી જોવા મળી હતી. ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખ દ્વારા મોતીબાગમાંથી શાક માર્કેટ જૂની જગ્યાએ તળાવના કિનારે લાવવામાં આવેલ અને જ્યાં શાક માર્કેટના વેપારીઓને અનેક સમસ્યાઓ હતી, પરંતુ નગરપાલિકાના વહીવટી તંત્રએ ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવ્યું હતું અને ત્યારબાદ શિયાળામાં અંધારું વહેલું થતું હોય, આ અંગે શાકભાજીના વેપારીઓએ નગરપાલિકા તંત્રને રજૂઆત કરતા શાક માર્કેટમાં ત્રીસ જેટલી સોલાર લાઇટ લગાડવાની શરૂઆત કરવામાં આવી છે, જેને લઈને વેપારીઓમાં ખુશી જોવા મળી રહી છે. સાંજના સમયે વેપારીઓને પડતી અગવડતા દૂર થતા સહયોગ શાક માર્કેટના વેપારીઓ અને નગરજનોને મોટી રાહત મળી છે. શિયાળામાં વહેલું અંધારું થઈ જાય, જેને લઈને ગ્રાહકો આવતા ન હતા, પરંતુ હવે લાઇટો આવી ગઈ છે ત્યારે આઠ વાગ્યા સુધી પણ માર્કેટ ચાલુ રાખવું હોય તો ચાલુ રાખી શકાય છે. લાઇટો આવવાથી ખૂબ મોટો ફાયદો થઈ રહ્યો છે તેમ વેપારીઓએ જણાવ્યું હતું.
ડભોઈ શાકભાજી સહયોગ શાકભાજી માર્કેટ યુનિયનના મંત્રી પરમાર રમણભાઈ ડાયાભાઈનું નિવેદન છે કે જે શિયાળામાં વહેલું અંધારું થઈ જતું હતું અને અમને શાકભાજી માર્કેટ વહેલી બંધ કરવી પડતી હતી, તે બદલ અમે ડભોઈ નગરપાલિકા પ્રમુખને જાણ કરી કે અમને જ્યાં લાઇટની વ્યવસ્થા કરી આપો, તો એમણે અમોને વીસથી પચીસ થાંભલાનું આયોજન કર્યું છે અને લાઇટ ચાલુ થઈ ગઈ છે, તો અમારા વેપારીઓમાં ખૂબ આનંદ ઉલ્લાસ છે. અને જે ગામડાની પબ્લિક મોડા મોડા આવીને જતી રહેતી હતી તે હવે બને અમે આઠ સાડા આઠ સુધી માર્કેટ ચાલુ રાખીશું.
અંધારામાં કે તકલીફ?
અંધારામાં જે પહેલાં તકલીફ હતી તે હવે દૂર થઈ ગઈ અમારી, મતલબમાં કે જે ચોરીનો ભય હતો અમારા અંધારામાં કોઈની કાટી કાટલા ચોરાવાનો કે શાકભાજી ચોરાવાનો, એ હવે બનાવ બને નહીં મતલબમાં. એના બદલ અમે સહયોગ શાકભાજી યુનિયનના સભ્યો નગરપાલિકા નગરપાલિકા પ્રમુખનો આભાર માનીએ છીએ.